દરોડાની અંદર આજે એક એક બે બે કલાક સુધી લાઈન મારે, ચાર કલાક મારે. દશામાં હોય, ગણપતિ હોય, નવરાત્રી મહોત્સવ હોય, વાર તહેવાર હોય, દારૂના માટે ફીટ. ગામડાની અંદર, સિટીની અંદર લાઈટ બંધ કરે. ગામડાની અંદર કાપ આલે, સિટીમાં કાપ નથી આલવો.
ગોધરા તાલુકાના દારૂનિયા ગામમાં વીજ પુરવઠો ખોરવાઈ જવાના કારણે ગ્રામજનોએ MGVCL કચેરી ખાતે પહોંચીને હોબાળો મચાવ્યો હતો. મોડી રાત્રે MGVCL કચેરી ખાતે મોટી સંખ્યામાં એકઠા થયેલા ગ્રામજનોએ વીજ સમસ્યાના નિરાકરણની માંગ સાથે હોબાળો મચાવ્યો હતો. વીજળીની સમસ્યાથી ત્રસ્ત ગામ લોકોએ ફરજ ઉપર હાજર કર્મચારીઓનો ઘેરાવો કરી ઉગ્ર બોલાચાલી કરી હતી. ગ્રામજનોનો આક્ષેપ છે કે છેલ્લા ઘણા સમયથી તેમને અનિયમિત અને અપૂરતી વીજળી મળી રહી છે, જેના કારણે તેમને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવારના વીજ કાપથી ત્રસ્ત થઈને ગામના લોકો MGVCL કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમણે ઉગ્ર રજૂઆત કરવાની સાથે સાથે છાજિયા લઈ પોતાનો વિરોધ દર્શાવ્યો, જે ગામના લોકોની તીવ્ર પીડા અને નારાજગી સૂચવે છે.
એ હાય, મારા દરુણા ગામમાં લાઈટ સમસ્યા રે.
એ અશ્વાન એ ભાઈ.
હાય બાબોર, હાય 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 બાબોર, હાય હાય બીજો.